નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં હું ચર્ચા કરવા જઈ રહ્યો છું રાજકોટને લઈને. રાજકોટમાં જે અગ્નિકાંડ જે સર્જાયો હતો ટીઆરપી, અને તેમાં પણ ક્યાંક અધિકારીઓની સાંઠગાંઠની બાબત જોવા મળી હતી. આરએમસી અધિકારીઓ દ્વારા એમ જ કહેવામાં આવ્યું હતું કે ના, અમે બધી રીતે બધું ચેક કર્યું હતું, પણ આ ઘટના કેવી રીતે બની અમને ખબર નથી. અને પછી આખે આખો જે કાંડ સામે આવ્યો, જે તપાસ હાથ ધરવામાં આવી, પછી જે ટીપીઓ હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી, ફાયર અધિકારી હતા તેમની પણ ક્યાંક જાંચ પડતાલ કરવામાં આવી, અને આ બધામાં ક્યાંક મહાનગરપાલિકા અત્યારે હાલ તો ક્યાંક ભ્રષ્ટ વહીવટ ચાલતો હોય તેવો આક્ષેપ પણ ક્યાંક જાહેર જનતા દ્વારા પણ કરવામાં આવ્યો હતો. અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકા હજુ પણ ક્યાંક નિંદ્રામાં હોવાનું જોવા મળી રહ્યું છે, કારણ કે કોઈ પણ પ્રકારની એનઓસી કે ફાયર મંજૂરી વગર વસાહતી વિસ્તારમાં જય કિશન સ્કૂલ ચાલી રહી હતી અને ફરી એક વખત આરએમસીના અધિકારીઓની કામગીરી ઉપર પણ અત્યારે હાલ તો સવાલ ઊભા થયા હતા. મહત્વની વાત કરવામાં આવે તો રાજકોટના મવડી વિસ્તારની જે આ ઘટના સામે આવી હતી, ગેરકાયદેસર બાંધકામ જે જે ચાલતું હતું અને સોરી જે ગેરકાયદેસર બાંધકામમાં સ્કૂલ ચાલતી હતી, ત્રણ માળનું બાંધકામ થઈ ગયું હતું. શાળામાં જે એમ કહેવાય કે વિદ્યાર્થીઓ સારી રીતે ભણતા હતા, પરંતુ શું આરએમસીને ખબર જ ના પડી કે ના આ પ્રકારની જે કાર્યવાહી અત્યારે હાલ તો હાથ ધરવામાં આવી રહી છે? મીડિયા પહોંચ્યું ત્યારે ક્યાંક ખબર પડી કે ના આ પ્રકારની ઘટનાઓ પણ અત્યારે હાલ તો થઈ રહી છે તેમ, અને પછી એમ કહે છે કે ના અમે આ ગેરકાયદેસર બાંધકામને અમે તોડી દઈશું. એટલે હવે સવાલ એ જ થતો હોય છે આરએમસી ઉપર કે આ પ્રકારની પરિસ્થિતિ ક્યાં સુધી? મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મિલનભાઈ ઠાકર, કે જો અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે. સાથે સાથે જ સિદ્ધાર્થભાઈ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે, કે જો રાજકોટના પૂર્વ ધારાસભ્ય પણ છે. સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી અમારી સાથે જોડાઈ ગયા છે, કે જો રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મિલનભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. મિલનભાઈ, એમ કહેવાય ને કે આરએમસી જે રાજકોટનું જે તંત્ર છે તે ક્યાંક અત્યારે હાલ તો જવાબદાર જોવા મળી રહ્યું છે અત્યારની આ પરિસ્થિતિ ઉપર, અને ક્યાંક પરિસ્થિતિ જે સામે આવી છે તેને લઈને સવાલ પણ અત્યારે હાલ તો એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે આ ક્યાં સુધી? પહેલાં ટીઆરપી એ કાંડ આખો બની ગયો, એની પહેલાં પણ ગેરકાયદેસર બાંધકામને જે એમ કહેવાય ને કે અત્યારે હટાવવાની જે કામગીરી પણ હાથ ધરવામાં આવી, બધું જ અત્યારે હાલ તો થઈ ગયું, પણ હજુ પણ ક્યાંક અંદરના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામમાં આટલી મોટી સ્કૂલ ચાલે છે એ શું આરએમસી તંત્રને ખબર જ ન હતી? મિલનભાઈ, આપની પ્રતિક્રિયા.
તો કે સર, આપને જણાવી દઉં સૌ પ્રથમ યજ્ઞ કે ટીઆરપી ગેમ ઝોન કાંડે સમગ્ર રાજ્યને એક પ્રકારે હચમચાવી નાખ્યું કે રાજકોટની અંદર આવડો મોટો જે ગેરકાયદેસર રીતના આખે આખું ટીઆરપી ઝોન જે ગેમ ઝોન કાંડ છે એ થઈ જાય છે. સત્યાવીસ લોકોના જીવતા ભૂંજાઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ જે કહી શકાય કે સફાળી સરકાર જાગી ગઈ અને સમગ્ર રાજ્યની અંદર તો જે કહી શકાય કે કડક કાયદાઓ કરવા, ફાયર એનઓસીના અને જે બિલ્ડિંગ ગેરકાયદેસર હોય તો કાયદેસર કરવા, આ તમામે તમામ બાબતના નિયમોને જે અમલમાં મૂકવા માટેની એક મોટી મોટી વાતો કરવામાં આવી. પરંતુ દીવા તળે અંધારું હોય, ક્યાંક ને ક્યાંક રાજકોટની જ અંદર જે ઘટના ઘટી હતી ટીઆરપી ગેમ ઝોન કાંડ, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના તંત્રએ હજુ પણ આ જે ગેમ ઝોન કાંડની અંદર સત્યાવીસ સત્યાવીસ લોકોના મોત થયા તે બાબતમાંથી કોઈ દડો ન લીધો હોય, ગંભીરતા ન હોય, આ પ્રકારનો જે ઘટનાક્રમ છે એ આજે સામે આવ્યો છે. મવડીના શ્રી હરિ સોસાયટી, જે રાજકોટનો એક મવડીનો એક વિસ્તાર છે, ત્યાં એક મસ્ત મોટું ત્રણ માળનું આખું બિલ્ડિંગ ઊભું કરી દેવામાં આવ્યું છે. છસો વિદ્યાર્થીઓ આ સ્કૂલની અંદર ભણી રહ્યા છે, પરંતુ મીડિયા જ્યારે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે કે આ તો આખે આખી બિલ્ડિંગ જ ગેરકાયદેસર છે. નથી તેનું બીજું સર્ટિફિકેટ મેળવવામાં આવ્યું, નથી એનઓસી મેળવવામાં આવી. અને જે ત્યાંનો જે સંચાલક છે, જે મિલન કરીને એક જે સંચાલક છે, મિલન નામનો એક વ્યક્તિ છે, તે મીડિયાની સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે અને કહી દે છે કે તમારે જે થાય એ કરી લો, ભાજપના આગેવાનની આ સ્કૂલ છે. ભાજપના આગેવાનનું નામ પણ પછી સામે આવ્યું છે, ગોવિંદ વિરડિયા નામનો કોઈ ભાજપનો રાજકોટનો કહેવાતો આગેવાન છે, તેમને કારણે તેમની આ સ્કૂલ હોવાની પણ એક વાત સામે આવી છે. પરંતુ ક્યાં સુધી આવું ચાલતું હશે? શા માટે ભાજપનો આગેવાન છે માટે એને પીળો પરવાનો છે, બધું કરવાનો, ગેરકાયદેસર તે બિલ્ડિંગો ઊભા કરી દે છે, તો તેમણે આ પરવાનો છે? ના, નથી. પરંતુ આમ છતાં પણ હજુ મહાનગરપાલિકાનું તંત્ર કોઈ દડો નથી લેતું. છસો વિદ્યાર્થીઓ યજ્ઞ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. આ છસો વિદ્યાર્થીઓને ભાવિનું શું? આ છસો વિદ્યાર્થીઓ જે અહીંયા ભણે છે, કાલ સવારે આ સ્કૂલમાં કોઈ મોટી દુર્ઘટના થઈ છે, ટીઆરપી ગેમ ઝોન કાંડ જેવી કોઈ દુર્ઘટના થઈ છે, તો જવાબદાર કોણ? શા માટે કોઈ પગલા ભરવામાં નથી આવતા? મહાનગરપાલિકા તંત્ર હવે સુફિયાણી વાતો કરે છે. મીડિયામાં આટલો બધા અહેવાલો આવ્યા ત્યારબાદ સુફિયાણી વાતો કરે છે કે તાત્કાલિક જ અમે તપાસ કરશું, અમે આમ કરીશું, અમે સ્કૂલની ડિમોલેશન કરીશું. પરંતુ બે હજાર તેર ની અંદર જે સાગઠિયા, જે ટીપીઓ જે અત્યારે જેલની અંદર છે, તત્કાલીન સાગઠિયા ટીપીઓ એ જેલની અંદર છે, તેમણે બે હજાર ત્રેવીસ ની અંદર બસો ને સાહીઠ બે મુજબ આ બાંધકામને તોડી પાડવાની નોટિસ આપી હતી. આ નોટિસ બજાવવામાં તો આવી, પરંતુ ત્યારબાદ દોઢ વર્ષ થઈ ગયું. મહાનગરપાલિકા તંત્રે શું કર્યું? તો કે કાંઈ જ નહીં. આજે જ્યારે મીડિયાએ આ સમગ્ર મામલો છે એ મીડિયામાં પ્રકાશિત થયો છે, હવે સફાળું બેઠું થયું છે. મહાનગરપાલિકા તંત્ર હવે પગલા ભરવાના દાવાઓ કરે છે, પરંતુ આ મેં આપને જણાવ્યું તેમ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ જણા મર્યા, તેમ છતાં શું કર્યું? તો કે કાંઈ નહીં. એવી જ રીતના આ સ્કૂલની અંદર છસો વિદ્યાર્થીઓ ભણે છે, આખી આખી સ્કૂલ ગેરકાયદેસર ઊભી છે, માછડો ખડકાયેલો છે, તો છતાં પણ કંઈ કર્યું નથી. ને હવે મીડિયામાં સામે આવ્યું છે તો નિંબર તંત્ર મહાનગરપાલિકાનું એ હવે કહે છે કે અમે બાંધકામ જો એ સ્વેચ્છાએ તોડે છે તો ઠીક છે, બાકી અમે એનું ડિમોલિશન કરીશું. જી યજ્ઞ, આ વાસ્તવિક સ્થિતિ.
સિદ્ધાર્થભાઈ, આરએમસી શું કરતી હતી તે સવાલ અત્યારે હાલ તો જોવા મળે છે કે આરએમસી તંત્ર અત્યારે હાલ તો શું કરતું હતું? આ પ્રકારની જે પરિસ્થિતિ સામે આવી ત્યારબાદ અત્યારે હાલ સવાલ પણ એ યથાવત છે કે ક્યાંક જે કામગીરી કરવાની હતી પરંતુ તે કામગીરી કરી નહીં. એક સવાલ એક સવાલ આપને પણ હું એ જ અત્યારે હાલ તો પૂછવા માંગીશ કે જે અત્યારે હાલ પરિસ્થિતિ સામે આવી છે ને તેને લઈને અત્યારે હાલ સવાલ પણ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે આપણે સત્તાપક્ષની વાત કરીએ તો સત્તાપક્ષ અત્યારે હાલ તો ક્યાંક એમ કહેવાય ને કે પોતાની મનમાની ચલાવતું હોય તેવો આક્ષેપ પણ ક્યાંક જે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે.
તો પણ આ નફટ લોકો છે. કોર્પોરેશનમાં જે શાસનમાં બેઠા છે, જે પ્રશાસકો છે, એ બંને નફટ લોકો છે. એને કોઈ માણસના જીવ સાથે કાંઈ લેવા દેવા નથી. કાલ પાછી ઘટના બનશે આથી ખતરનાક ઘટના, તો પણ પાંચ દિવસ આમથી આમ કરી કરી અને પાછા હતા એવા થઈ જશે, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈ નથી આવ્યા. જો પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવ્યા તો એને પ્રજાની થોડા ઘણી પણ ચિંતા હોય. હું આપને પાંચ દિવસ પહેલાની વાત કરું, આ જ વોર્ડમાં, મવડીવાળા જ વોર્ડમાં, મિલનભાઈને કદાચ ખબર હશે, એક ગરીબ લોકોના કાચા મકાનો હતા, પોતાના માલિકીના ત્રીસ ચાલીસ વર્ષ જૂના દસ્તાવેજ કરેલા મકાન, અંબિકા પાર્કની બાજુમાં. ત્યાં કોઈ બિલ્ડરે અન્ય લોકોને ખાલી કરાવીને કિંમતી જમીન બિલ્ડરોએ લીધી. એ બિલ્ડરને આ ઝૂંપડા નડતા હતા, કારણ કે જો ઝૂંપડા હોય તો પછી બહુ ઊંચી કિંમતે મકાનો ન વેચાય. તો આ જ મવડીના ટીપીના અધિકારીઓ પોલીસ લઈને સવારના સાત વાગ્યામાં પહોંચી બિચારા બધાય ગરીબોના મકાન તોડી નાખ્યા. આજે હું ડેપ્યુટી કમિશનર પાસે બેઠો હતો, ડેપ્યુટી કમિશનર પાસે આ બધું પ્લાન્ટ લઈને બેઠો ને તો અધિકારી બોલી ન શક્યા. દસ્તાવેજ વાળા મકાન તમે કોઈના તોડી નાખો છો અને ગરીબ છે એટલે અહીંયાથી તમે એને ભગાડી દો છો, અને કરોડોપતિ ઇલીગલ કન્સ્ટ્રક્શન કરી સ્કૂલો ચલાવે, કોમર્શિયલ કોમ્પ્લેક્સ ચલાવે, હોસ્પિટલો ચલાવે. સાહેબ, એથી વધીને આપને કહું, રાજકોટમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગો મંજૂર થઈ છે ને કોમર્શિયલ, એના આ બેસમેન્ટ તો જોઉં, બેઝમેન્ટમાંથી બહાર નીકળવાના રસ્તા જાણી જોઈને એટલા સાંકડા રાખ્યા છે કે લોકો અંદર પોતાની ગાડીઓ પાર્ક ન કરે. અને એ બેઝમેન્ટને પણ કઈ ને કોઈ કારણસર ઉપયોગમાં લેવા માંડ્યા છે. જે રીતે આપને કહું, દિલ્હીમાં જે ઘટના બની ઇન્સ્ટિટ્યૂટમાં, રાવ ઇન્સ્ટિટ્યૂટમાં, એવી ઘટના રાજકોટમાં બનતા વાર નહીં લાગે. તમામ બેઝમેન્ટ, નાઇન્ટી પર્સન્ટ બેઝમેન્ટ આપ ચેક કરાવો કોઈની પાસે, તો એનો રેપ એવી રીતે રાખ્યો છે કે માણસને ગાડી અંદર લઈ જતા તકલીફ થાય, પાછી એની ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય પાછી લઈને બહાર નીકળતા તકલીફ થાય. એટલે એક જાતની એમ કહો ને કે આ બધા ભેગા થઈને ઘાટડી માંડી દીધી છે. કરપ્શન સિવાય બીજી કોઈ વસ્તુ પબ્લિકની સુખાકારી સાથે કોઈ જાતનું લેવા દેવા આ લોકોને નથી.
બિલકુલ સાચી વાત છે. ત્યારે સવાલ પણ એ જ યથાવત છે કે દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, પણ સત્તાપક્ષ કરે છે શું? પ્રશાંતભાઈ, ટીઆરપીને લઈને આપણે ઘણી બધી ચર્ચા કરી હતી કે ના, જે આ પ્રકારની જો ઘટના બનતી હોય તો સત્તાપક્ષે ક્યાંક જવાબ આપવો જોઈએ. વડોદરાની જે ઘટના બની તેને લઈને પણ તેમના દ્વારા જવાબ આપવો જોઈએ, પરંતુ ક્યાંક જવાબ આપવામાં આવ્યો નહીં અને જે પરિસ્થિતિ અત્યારે તો સર્જાઈ તેને લઈને પણ ક્યાંક સવાલ ઘણા બધા સર્જાયા હતા. અને આ ફરી એકવાર આવી ઘટના સામે આવી છે કે આખે આખી ગેરકાયદેસર સ્કૂલ છેલ્લા ઘણા વખતથી ચાલે છે અને એમ કહેવાય ને કે ક્યાંક ચલો સાગઠિયા જે વખતે તત્કાલીન ટીપીઓ હતા તેમણે જ પરમિશન આપ્યું છે કે શું, પછી એક સવાલ અત્યારે તો એ પણ ઉપસ્થિત થતો હોય છે. ક્યાંક વધુ એક સાગઠિયાનું કારસ્તાન અત્યારે તો સામે આવ્યું કે શું, તે પણ એક સવાલ અત્યારે જોવા મળતો હોય છે. પણ પ્રશાંતભાઈ, જે રીતે મિલનભાઈએ કહ્યું ને કે આ ભાજપના આગેવાનની ક્યાંક સ્કૂલ હતી અને હજુ પણ તેને હટાવવામાં આવી નથી, ના બીયુ પરમિશન છે કે ના ફાયર એનઓસી છે, તો હવે આરએમસી રાહ શેની જોઈ રહી છે? પ્રશાંતભાઈ.
આપણે આરએમસી અને અધિકારીઓની ચર્ચા કરીએ છીએ. રાજકોટ એ રાજ્યનો અંગ કે ભાગ છે જ નહીં. રાજકોટ એ ભાજપનું રજવાડું છે અને આજકાલનું નથી. એ આમ જોવા જાવ ને તો મારે તો નામ જ દઈ દેવા જોઈએ, કારણ કે આમાં શું છે, મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક નામ બહાર લાવવા જરૂરી છે ને આપણે લોકોને લઈએ કોણ લાવશું? એટલે વજુભાઈ વાળા વખતથી આપણે વાત કરીએ, વિજયભાઈ રૂપાણીના મુખ્યમંત્રીના ટેન્યોરની વાત કરીએ, એમના પરમ મિત્ર એવા ધનસુખભાઈ ભંડેરી હોય, પુષ્કરભાઈ પટેલ હોય, રાજકોટ શહેર પ્રમુખ કમલેશભાઈ મીરાણી હોય, બે ત્રણ નામ હું ભૂલું છું કારણ કે હું રાજકોટ લોકલનો નથી, નહીં તો હું આખું લિસ્ટ બોલી જાત. રાજભા જે કદાચ આમ આદમી પાર્ટી જોઈન કરીને બેઠા હતા અને બેઠા છે, અને પેલા હે
નીતિનભાઈ ભારદ્વાજ, નીતિનભાઈ ભારદ્વાજ.
નીતિનભાઈ, હા મુખ્ય નામ હું ભૂલી ગયો, નીતિનભાઈ ભારદ્વાજ. એટલે આ બધા આખું એક નેક્સસ છે અને એમની ખૂબ જ ખૂબ જ એમની એમના કાર્યકરો સાથેની એમના શું કહેવાય એને અંતરના આશીર્વાદ એ લોકોના એટલા બધા એમની ઉપર છે. એટલે આટલું બધું બેફામ તમે જુઓ, ટીઆરપી થયા પછી પણ હમણાં આ તો આપણે આજે નવી ચર્ચા આવી, બાકી પેલા બે દી પેલા પેલી ઓલરેડી બનાવટી પેલી જમીનનું ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું થી ચાલે છે. અને મેં હું નવો નવો આપણે અમદાવાદમાં એસજી હાઈવે છે ને, બે ભાગમાં જુઓ તમે, એક બાજુ પકવાન વાળી લેન જે ગાંધીનગરથી આવતી હોય અને ઓનેસ્ટ થઈને સરખેજ જતી હોય, અને બીજી લોન બીજી લેન છે ને આર ટુ ઝોન વાળી છે, જ્યાં અત્યારથી બહુ પરમિશન નહોતી. મને કોકે એ જમાનામાં એવું કીધું હતું કે તમારી નજર જાય ને ત્યાં સુધી જમીન વજુભાઈ વાળાની છે. એટલે આવી તો ઘણી ઘણી છે લોકોની, એમ આખે આખા રાજ્યો છે આમના, આમની જમીનોનો જો ભેગો કરવા જાવ ને તો રાજ્યો બને. એટલે આમાં તમે કઈ કરી શકો એમ છે નહીં. આપણે માત્ર ચર્ચા, એક આત્મસંતોષ. રાજકોટ હજી આમને આમ હાલશે, કોઈ ચિંતા કોઈ આમાં ઉની આ, કારણ કે એક તો ઉપર વાળો, હું આખી વાતને અલગ લઈ જઈ રહ્યો છું, કદાચ મુદ્દાથી ભટકીશું. આરએમસી તો પપેટ છે યાર. હવે તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમામ નગરપાલિકા, તમામ સરકારી સંસાધનો એ પપેટ છે. ઉપરથી બે જણાના આશીર્વાદ અને નીચે આવા દસ પંદર જણા ઝોન વાઇઝના આશીર્વાદ. જે જૂના જમાનામાં અંગ્રેજોની સિસ્ટમ, જે વાઇસ રોય હતા, આ બધા રાજકોટના વાઇસ રોય બની બેઠેલા છે. કોઈક બરોડામાં વાઇસ રોય બેઠેલા છે, કોઈક સુરતમાં વાઇસ રોય બનીને બેઠેલા છે. આ બધા વાઇસ રોય છે, અત્યારે સરકાર ચલાવે છે, જેમના આશીર્વાદથી જે ધારો ઈ કરી શકાય છે. દાહોદમાં બધું નકલી પકડાય. ચલો નાની નાની વસ્તુ આપણે સમજીએ કે એમાં એમનો હાથ ના હોય. આ લોકો મોટા મગરમચ્છ છે, જેમને તમે આપણે સાંભળીએ કંપનીના ટર્નઓવર સો કરોડ, બસો કરોડ, પાંચસો કરોડ. સાહેબ આ લોકોની સંપત્તિ ચેક કરવા જાઓ એક પાંચ હજાર દસ હજાર કરોડ થી નીચે નહીં હોય. ના, આ જેટલા હું નામ બોલ્યો ને, કદાચ ભાઈ શું કેવું આપડા ભાઈ મિલનભાઈ,
જી.
પાંચ દસ હજાર વીસ હજાર કરોડ થી નીચેની સંપત્તિ નથી આમની પાસે આમના. એટલે આ બધાએ કરી જ ખાધું છે, આ બધાએ ભેગાથી નેક્સસ બનાવ્યું છે. આ નામ તો હું ખાલી ચાર પાંચ મુદ્દા બોલ્યો, બાકી આમની નીચે પાછું આખી હરોળ બની હોય. મલ્ટી લેવલ માર્કેટિંગમાં જેમ ચેઇન બને, આ લોકોની આખી ચેઇન હોય. એટલે રાજકોટમાં રાજકોટ વાસીઓ, રાજકોટમાં ભાજપમાં રહી ગયેલા કાર્યકરો, રહી ગયેલા અને નહીં કદી નહીં બની બેઠેલા નેતાઓ બધા રોજ આ નામ સાથે અમારી જોડે વાત કરે છે કે ભાઈ આ લોકોએ તો માજા મૂકી છે. હવે આમાં સરકારે તંત્રએ કશું નથી કરવાનું, ભાજપના મોવડી મંડળે કરવાનું છે જે કરવાનું છે. આમાં હું કોર્પોરેશનને શું, કારણ કે કોર્પોરેશન વાળા બિચારા એમને ઉપરથી કહેવામાં આવતા હોય એ જ કરતા હોય, એમણે એમનો ભાગ ભજવી લીધો ભ્રષ્ટાચારમાં, એ બધા નાના નાનામાં રાજી રહ્યા છે. એ પછી તમે આ નાના નાના જે આપણે આની વાત કરીએ છીએ, આ પ્લાનિંગ ઓફિસર ટીપીઓ ની વાત કરી, સાગઠિયાની, આ બધા એમનું નાનું નાનું કરી ખાધું છે. નાનું નાનું એટલે પાંચ પછી સો કરોડ તો રાજકોટને ભાજપ માટે જીરો બરાબર છે. પીનટ્સ, સિંગ ચણા, એ સિંગ ચણા કહેવાય. મોટા મગરમચ્છો જે બધે બેઠા છે, આ નેક્સસ બંધ કરાવવું બહુ જરૂરી છે, નહીતર આને બંધ થવાનું બી નથી. જો હું તમને કહી દઉં, સરકારે જ્યાં એમનું કામ કરવું છે એ કરે જ છે. હમણાં એમના કોઈ સરકારે આવી બાંધણી એવી રીતે બનાવે કે હું બ્રિજ બનાવું તો બ્રિજની નીચે મારા કોઈ નેતાની સ્કૂલ ના હોવી જોઈએ, બ્રિજની નીચે મારા કોઈ નેતાની હોટલ ના હોવી જોઈએ, ડિઝાઇન પણ એ રીતે તૈયાર થાય, કોકનું રોડ કટ ના થઈ જવો જોઈએ, કપાત જવું હોય તો આમનું ના જવું જોઈએ. હજી બે ચાર નામ હું બીજા બોલી શકું એમ છું, એટલે મને નામ આવડતા જ નથી, પણ એ મિલનભાઈ મને ગમશે થોડું, પણ ઓવરઓલ પરિસ્થિતિ. હા બોલો.
પ્રશાંતભાઈ, તમે કપાતની વાત કરી હમણાં બે દિવસ પહેલા, મિલનભાઈ એક્સેપ્ટ કરશે વાતને, સિદ્ધાર્થભાઈ પણ કરશે. બે દિવસ પહેલા કમલેશભાઈ મીરાણીની ઓફિસની પેલી સીડી પણ નડતી હતી અને એ પણ ક્યાંક અત્યારે તો કપાતમાં નથી જતી. ત્યારબાદ મીડિયાએ રિપોર્ટ અત્યારે તો સોંપ્યો ને પછી એ કપાતમાં ગઈ હતી. પ્રશાંતભાઈ,
એટલે એ જ કહું છું કે આવા તંત્રએ નવું કંઈ કરવાનું નથી, તંત્રએ સુધરવાનું નથી, ભાજપે સુધરવાનું છે, ભાજપના મોવડી મંડળે સુધરવાનું છે. અને નીચે આ બધા સુધી મેસેજ આપવાનો છે કે આ જો બંધ નહીં થાય તો, એટલે હવે હવે જેટલો સમય છે, કાં બે ઓપ્શન છે, જેટલો સમય છે જેટલું કરવું એટલું કરી લો. પણ મને રાજકોટની જનતા પર એ પૂરો ભરોસો છે. બોતેર કોર્પોરેટરો છે, I think ઓગણીસ વોર્ડ, અઢાર વોર્ડ, અઢારે અઢાર નગર હમણાં આવશે ને, ચૂંટણી આવવાની જ છે, અને યજ્ઞ હું તમે ક્યાંય જવાના નથી. અઢારે અઢાર વોર્ડ ભાજપનો ભગવો લહેરાવાનો છે, કઈ એક એક પાછી આમાં આની પેલી થવાની નથી.
જી
એટલે આમાં બધું આમ ને આમ ચાલે છે, જનતાને માગી રહી છે, આ લોકોને જે કરવું છે એ કરવા દો. અને આપણે ઇનઇક્વાલિટીની ડિબેટ કરતા રહેવાનું. ઇનઇક્વાલિટી કે આર્થિક અસમાનતા વધી છે, ગરીબ ગરીબ બને છે, અમીર અમીર બને છે, આમાં કાંઈ થાય નહીં જ્યાં સુધી અંદરનો એમનો માયલો જાગે નહીં, આ લોકો એમની રીતે બધું લેવાનું કરવાનું બંધ ના કરે. અને રજવાડા સિસ્ટમ જે વાઇસ રોય હું જે કહું છું ને, એ વાઇસ રોય જે બની બેઠા છે એમને ભાજપ હકાલપટ્ટી ન કરે ત્યાં સુધી આપણે ફરી પાછા નવા મુદ્દા ઉપર ચર્ચા કરશું. અને હું આ જ રીતે પાછો ભાગ ભજવીશ એમાં.
ઘણા વખતથી ચાલે છે. મિલનભાઈએ કહ્યું ને કે ના, આ તો હજુ એક હજુ એક ખુલ્યું છે, હજુ એક પેલું ક્યાં ને હજુ તો એક પેલું પાંદડું હજુ તો જોવા મળી રહ્યું છે, હજુ બીજા આવા બધા ઘણા બધા પાંદડા હશે ને આખે આખું ઝાડ પણ હશે, આપણે એમ કહીએ તો ચાલે. અને જે સિદ્ધાર્થભાઈ, અત્યારે જે આ પરિસ્થિતિ સામે આવી છે, ચોક્કસ એમ કહી શકાય કે આરએમસી તંત્રને લઈને સવાલ તો અત્યારે હાલ કરી રહ્યા છે, પણ સાથે સાથે જે સત્તા પક્ષ છે એ ક્યાંક અત્યારે હાલ તો પોતાની જે ભૂમિકા ભજવવાની છે એ કરતા નથી, પરંતુ અન્ય બધા જ કામોમાં વ્યસ્ત હોય તેવો આક્ષેપ જાહેર જનતા પણ કરી રહી છે.
હું આપને એ જ કહું છું કે સત્તા પક્ષમાં જે અત્યારે જે મિત્રો બેઠા છે એમાંના ઘણા મિત્રો છે ને હૃદય વગરના લોકો છે, નફટ લોકો છે, અને પૈસા સિવાય રૂપિયા સિવાય એમને કઈ દેખાતું નથી. હમણાં આપને ખબર હોય તો ઢોર ડબ્બામાં તેર ચૌદ પચીસ ગાયો મરી ગઈ. કેટલું નફટાઈ ભરું નિવેદન હતું કે ભાદરવો મહિનો હતો એટલે મરી ગઈ. તો ભાદરવો મહિનો કોર્પોરેશનમાં જ કેમ નહીં? આખા આખા Gujarat માં ક્યાંય કોઈની ગાયો ન મળી. ગામડામાં તો લોકો બાર તડકામાં બાંધે.
જ અત્યારે હાલ તો એ ભાદરવો મહિનો હતો ને તેવું લાગ્યું.
ભાદરવો ખાલી રાજકોટ કોર્પોરેશનમાં જ નડી ગયો. અને પાછું નપટાઈ થઈ અમે પાછું ગાયને માતા કહે અને ગાયને માતા કઈ પાછા ઇલેક્શન ટાઈમે પૂજે. આખા વિશ્વમાં ગાય છે ને દૂધ આપે છે અને ભારતમાં ગાય છે ને એ વોટ આપે છે.
આટલો ફરક છે. એટલે જે આપે કીધું કે શાસન પક્ષની નપટાઈ સો ટકા નપટાઈ છે. આપ એ લોકોના નિવેદનો સાંભળશો ને તો તમે જોજો, પૂંજીપતિ ટાઈપના પૈસાદાર ઉદ્યોગપતિ લોકો સાથે એના વધારે પડતા સંપર્ક હોય અને માનસિકતા પણ એ ટાઈપની હોય. આપને કહું ને, જે અત્યારે મેં કદાચ મિલનબેન ખબર છે ચાર પાંચ દિવસ પહેલાની ઘટના, સાહેબ માલિક હતા એ લોકો, ગરીબ માણસો. ઓલા જેમ હમણાં કીધું ગઢવીજીએ કે બાજુમાંથી રોડ કાઢવાનો, એમ કોઈની જમીન કિંમતી જમીન હતી એમાંથી રોડ નહોતો કાઢવો એટલે આમાંથી કાઢી દીધું. આજે એક કલાક સુધી મેં અધિકારીઓને ડીસી ડીએમસી ની ચેમ્બરમાં ઘેરી લીધા, તો જવાબ આપો તમે મને, કોઈ જવાબ નહોતા આપી શકતા. એટલે એટલા એટલા માટે હિંમત કરી જાય છે કે શાસન એમની સાથે, જો શાસન એમની સાથે ન હોય ને તો આ લોકો હિંમત ન કરી જાય. ટ્રસ્ટીઓ છે, આ પ્રજાના ટ્રસ્ટીઓ છે, અને પ્રજાના ટ્રસ્ટીઓને પ્રજાએ જવાબદારી આપી છે કે અમારી બધી વસ્તુનું રક્ષણ તમારે કરવાનું. હવે ટ્રસ્ટી અને કર્મચારી એ બધા ભાગીદાર થઈ ગયા, એટલે પરિસ્થિતિ ઓવરઓલ આજે અહીંયા આવીને ઊભી છે. અને પબ્લિકની પણ વાત,
સિદ્ધાર્થભાઈ, તો વિપક્ષને પણ ક્યાંક ખબર ના પડી કે ના આટલું બધું અત્યારે તો થઈ ગયું છે?
હું આપને હું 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 એ જ વાત ઉપર આવું છું. અને પબ્લિકમાં પણ આપને કહી દઉં કે હું ખુદ મારા ઘરની વાત કરું તો ઘણા મુદ્દા એવા હોય છે કે મારા ઘરમાં નથી ખબર હોતી. હું એમ કહું કે અહીંયા કાશ્મીરમાં આવું થયું અથવા ત્યાં આવું થયું, ત્યાં આવું થયું. કારણ કે જો આપને કહી દઉં, સોરી, જે મેઇનસ્ટ્રીમ મીડિયા છે ને, ઇલેક્ટ્રોનિક મેઇનસ્ટ્રીમ મીડિયા, એને જે દેશને બતાવવાનું હોય છે ને એ નથી બતાવતા. આપણે જાણીએ છીએ કે કોઈને મહાન માણસ બનાવી દીધા છે, કોઈને અત્યારે ભગવાન બનાવી દીધા છે, અને ભગવાનમાં પબ્લિક અંજાઈ ગઈ છે અને એની નીચે જ આ બધા જે શેતાનો છે આ ધંધો કરી રહ્યા.
રાહુલ ગાંધીને જે ભારત જોડો યાત્રા હતી તેને અમે અમે બતાવી જ હતી, અમે ક્યાંક ચર્ચા પણ કરી હતી.
નહીં, આપની વાત
પ્રશાંતભાઈ ગઢવી જ અમારી સાથે હતા, એ વખતે પણ અમે ચર્ચા કરી હતી.
નહીં, હું હું રાહુલ ગાંધી
મેઇનસ્ટ્રીમ મીડિયાની તો તમે વાત કરો છો, પણ સાથે વિપક્ષની કામગીરીને લઈને જ્યારે સવાલ કરીએ તો ત્યારે તમે મીડિયા ઉપર સવાલ કરો છો ને.
હું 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 નહીં નહીં મીડિયા પર સવાલ નથી કરતો હું. આપ જે દિલ્હીમાં નોઈડામાં બેઠેલું મીડિયા છું એની વાત કરું છું, આપની વાત નથી કરતો.
જી જી જી
હા, એટલે હું રાહુલ ગાંધીની વાત તો બરાબર છે કે એને કર્યું હશે તો લોકો અને આપે પ્રશંસા કરી, સહેમત છું.
જી
પણ વિપક્ષની જે હું વાત કરું ને તો વિપક્ષની બહુ મોટી ભૂમિકા હોય. જેટલી મીડિયાની ભૂમિકા છે ને એટલી જ મોટી ભૂમિકા વિપક્ષની છે. અને વિપક્ષમાં અત્યારે તો આપણે એમ જોઈએ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે, તો કોંગ્રેસમાં અત્યારે વસરામભાઈ સાગઠિયા છે, આજે કંઈક જરા કર્યું એમને, પણ એક વિપક્ષની આખી જે હું બે હજાર સાત થી વિપક્ષને જોઈ રહ્યો છું, શક્તિભાઈ થોડી મહેનત કરી રહ્યા છે, પણ વિપક્ષની જે પોલિસી આખી હોવી જોઈએ ને, એક પ્લાનિંગ હોવું જોઈએ સરકારને ઘેરવાનું, એ નહોતું થતું. અમે લોકો વારંવાર એને કહેતા હતા, ભાઈ અમે તમને લોકોને બહારથી સપોર્ટ કરીએ, આ Gujarat ની પ્રજાને બચાવો તમે. પણ નહોતું થતું એટલે અમે વિચાર કરતા હતા કે વિપક્ષ કેમ નથી કરતું. પણ પછી અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં ગયા ને ત્યારે ખબર પડી કે આમાં ક્યાંથી કઈ કશું થઈ શકે.
ઓકે
એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી ઈમાનદાર પોલિટિશિયનો, પ્રજા માટે લડવાવાળા પોલિટિશિયનો જાહેર જીવનમાં નહીં આવે, સારા માણસો જાહેર જીવનમાં નહીં આવે ને, ત્યાં સુધી આપના જેવા ઈમાનદાર મીડિયા છે એ બતાવતા રહેશે, નોઈડાવાળા મીડિયા છે એ બાકી બીજું કરતા રહેશે અને પબ્લિક પીસાતી રહેશે.
ઓકે પ્રશાંતભાઈ, આપણે વડોદરાને લઈને ચર્ચા કરી હતી લોકસભામાં. આપને યાદ હશે કે જે સૌથી પહેલો વિરોધનો સૂર ઉઠ્યો હતો વડોદરામાં કે ક્યાંક વિકાસના કાર્યો થતા નથી વડોદરામાં અને ક્યાંક એક જ વ્યક્તિને ટિકિટ આપવામાં આવી રહી છે, તો એક વિરોધનો સૂર ઉઠ્યો હતો ને ત્યારે આપણે એમ ચર્ચા કરી હતી કે ના, વડોદરામાં હજુ સુધી વિકાસના કાર્યો થયા નથી. બરાબર છે, ચલો વડોદરામાં વિકાસના કાર્યો થયા નથી, પણ રાજકોટમાં પણ અત્યારે તો ચલો થયા છે તો ભ્રષ્ટ અત્યારે તો તમામ કાર્યો થયા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે. એટલે કે અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો સત્તા પક્ષ ક્યાંક સાંભળતું નથી અને વિપક્ષ અત્યારે કામગીરી કરે છે તો અત્યારે એમ કહેવાય ને કે એના જોવા મળતી પણ નથી, અને ક્યાંક હજુ એમ કહેવાય વિપક્ષની કામગીરીને લઈને પ્રજા પણ પ્રશ્નાર્થ ઊભા કરે છે. શું કહેશો?
આટલા ટાઈમથી વિપક્ષ જે કઈ રીતે હું કહું છું સોશિયલ મીડિયામાં વિરોધ કરતું હતું, ટીવી ડિબેટ પૂરતું સીમિત હતું, પહેલી વાર વિપક્ષનું કોઈ ચોક્કસ નક્કર કામ રાજકોટ ટીઆરપી કાંડમાં આપણને દેખાયું, જે બંધનું એલાન આવ્યું તો બીજે દિવસે રાજકોટ જનતાએ કહી કહી દીધું કે અમારે આમાં પોલિટિક્સની જરૂર નથી. બીજું, હું આમાં વિપક્ષને એટલા માટે કોસવા નથી માંગતો કે વિપક્ષ શું કામ કરે, કંઈ પણ શું કામ કરે, કારણ કે કંઈ પણ કરશે જનતાને વોટ એમને દેવો જ નથી. જનતાને વોટ તો ખોબલા મતલા ટોપલા ભરી ભરીને ભાજપને દેવાનો છે. તો વિપક્ષ શું કામ કરે? એ ભલે બેઠું, ભલે આરામ કરે, એમના નસીબે જેદી જનતાની આંખ જાગશે, ત્રિનેત્ર, જનતાનું ત્રિનેત્ર, એટલે ઓટોમેટિક એ વિપક્ષને બેહાડ દેશે. પાંચ દસ વર્ષમાં વિપક્ષથી થાકશે એટલે વળી પાછું કંઈક બીજું નવું કરશે. આમાં કામ કરવાથી મત મળતા નથી, તમે સમજી લો, હિપ્નોટાઇઝ કરવાથી મત મળે છે. અને અત્યારે પ્રજાનું હિપ્નોટિઝમ થઈ ગયું છે, એ હિપ્નોટિઝમની થોડી અસર લાંબી ચાલી છે Gujarat માં, હજી પણ કદાચ ચાલવાની છે. અમે નેશનલ મીડિયામાં પણ કહીએ છીએ કે Gujarat માં હજી દસ વર્ષ અમને દેખાતું નથી કે બીજી કોઈ સરકાર બેસે, કદાચ બત્રીસ સુધી આપણે ચર્ચા કરતું રહીશું, સત્યાવીસમાં બત્રીસમાં. એટલે આમાંથી કશું થવાનું નથી આનાથી. અને વિપક્ષ જે કહે છે ને, આમાં કેવું છે કે વિપક્ષના કોન્ટ્રાક્ટરો અથવા વિપક્ષને પણ આ લોકોએ વિશ્વાસમાં સારી રીતે લઈ લીધા છે. જે કોન્ફિડન્સ મોશન હોવો જોઈએ ને લોકસભામાં વિધાનસભામાં, એ ભારતીય જનતા પાર્ટીએ બહુ જ સારી રીતે રાજકીય ધરોહર ઉપર મેળવી લીધો છે. કોન્ફિડન્સ મોશન, વિપક્ષનો વિશ્વાસ જીતી લીધો છે કે તમારે ચૂપચાપ અમે કહીએ ને એવો વિરોધ કરવાનો. એક સમય અમને એવું લાગતું હતું કે વિપક્ષ વિરોધ કરે છે ને એ પણ કંઈક આમ સ્ક્રિપ્ટેડ વિરોધ હોય ને એવું લાગતું હતું અમને, સાચો વિરોધ કઈ દેખાતો.
કારણ કે અને બીજું કે આ ત્રીસ વર્ષથી સત્તામાં ના હોય એટલે એની પાસે કાર્યકર બેઝ પણ ઓછો હોય. કદાચ ક્યારેક તો એવું લાગતું કે વિપક્ષ પાસે કાર્યકરો જે ભાડુથી આવે છે એ ભાજપમાંથી આવે છે, કદાચ ભાજપે થોડા પૈસા મોકલી દીધા હોય અને વિપક્ષે આવી રીતે ઉભા કર્યા હોય અને એમાંથી ખાલી નાનો મોટો પૂરતો વિરોધ કરવાનો. ઓકે.
મિલનભાઈ, ક્યાંક હવે છેલ્લે છેલ્લે હવે કલેક્ટર જાગ્યા છે ને હવે તોડવાની વાત પણ કહી છે, શું કહેશો? પહેલાં બન્યું ત્યારે ખબર ના પડી ને અત્યારે જ્યારે આ બધું બહાર આવ્યું તો ત્યારે કે ના ના હવે તાત્કાલિક અમે બુલડોઝર ફેરવી લઈશું. ટૂંકમાં જવાબ આપજો પ્લીઝ.
ચોક્કસ યજ્ઞ, પ્રશાંતભાઈએ અને સિદ્ધાર્થભાઈએ જે વાત કરી છે આ જ વાતને હું આગળ વધારવા માંગુ છું. ટીઆરપી ગેમ ઝોન કાંડ પર ફરી એક વખત આપણે પાછા આવીએ છીએ. ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો, સમગ્ર રાજ્યની અંદર ખળભળાટ થયો, આટલું બધું થયું છે, પરંતુ ફલશ્રુતિ શું? શા માટે એક પણ વધારાના ઘણા બધા નામો આમ તો બહાર આવતા હતા કે આનું બિલ્ડિંગ છે, આનું રોકાણ છે, આનું ભાગીદારી છે, પરંતુ આખે આખું પ્રકરણ છે એ અત્યારે ધીમે ધીમે બ્રેન વોશ થઈ ગયું છે લોકોનું પણ. આખું પ્રકરણ ધીમે ધીમે ભૂલાઈ રહ્યું છે. જે આરોપીઓ જેલમાં છે એ પણ જામીન મેળવવાની તજવીજ કરી રહ્યા છે. આજે નહીં તો મહિના દિવસ પછી જામીન મળી જશે, પરંતુ આ બધાની વચ્ચે મૂળ મુદ્દાની વાત કરીએ આપણે તો પ્રજાએ જાગવું ચોક્કસ પડશે, કારણ કે જે પ્રકારે અત્યારે જે જે ગંગા ગંગોત્રી વહી રહી છે, ભ્રષ્ટાચારની ગંગોત્રી કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે તમામ બાબતોની અંદર અત્યારે વહીવટ થાય છે. બાંધકામોની મંજૂરીમાં આર્કિટેક્ટ છે મન ફાવે તેવા પ્લાન કરે છે, નકશા કરે છે, બિલ્ડરો ગેરકાયદેસર બાંધકામો ઉભા કરે છે અને એની જ ક્યાંક ને ક્યાંક આજે એક પ્રતિકૃતિ છે આ સ્કૂલના માધ્યમથી તો જોવા મળી છે. આવી પ્રતિકૃતિઓને બંધ કરવી પડશે ને એના માટે ખુદ શાસકોએ જ જાગવું પડશે અને તો જ પરિણામ આવી શકશે.
ભાઈ, પ્રશાંતભાઈ, સિદ્ધાર્થભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે આરએમસીની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને સવાલ એ જ યથાવત છે કે હવે આગામી કાર્યક્રમ હવે કેવી રીતના કરવામાં આવશે આરએમસી દ્વારા, કારણ કે આ ભ્રષ્ટાચારની બિલ્ડિંગ તો જોવા મળી, હવે આના પછી હવે તપાસ કેવી રીતના હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.